વલસાડમાં આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે. વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. 3 ડેપ્યુટી એસપી, 5 PI, 32 PSI, 750 police જવાનો અને 1 એસઆરપીની ટુકડી તૈનાત રહેશે. 601 લોકો સામે અટકાયતી પગલાં લેવાયા છે. 7 ઈસમોને તડીપાર કરવામાં આવ્યા, જ્યારે 6 ઈસમો વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરાઈ. આ ચૂંટણીમાં દારૂના દૂષણને ડામવા માટે 452 પ્રોહિબિશનના કેસ કરવામાં આવ્યા, સાથે 3.71 કરોડનો વિદેશી દારૂ પણ જપ્ત કરાયો છે.
ઇલેક્શનને અનુસંધાને સંવેદનશીલ બૂથ બિલ્ડિંગની વિઝિટો કલેક્ટરશ્રી દ્વારા, સાથે સાથે તમામ જે ચૂંટણી અધિકારી છે અને પોલીસ અધિકારી દ્વારા કરી લેવામાં આવી છે. તમામ સ્ટ્રોંગ રૂમની પણ વિઝિટ કરી લેવામાં આવી છે. જિલ્લામાં ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે અને ન્યાયપૂર્ણ થાય એના માટે કુલ 601 ઇસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. એમાં પ્રોહિત તાણુના 194 જેટલા અટકાયતી પગલાંનો